હમ પાંચ પોઈન્ટ સિત્તોતેર કરોડ.
જયશ્રી, વીએસ હોસ્પિટલમાં સુધારો કરાયો, કેટલોનો સુધારો કરાયો છે? કઈ નવી સુવિધાઓ છે વીએસમાં મુકાશે?
વીએસ હોસ્પિટલ માઇક તો લેવું પડશે ક્યાં?
ચાલશે મેડમ.
નીચે રાખી દઈએ ને. વીએસ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા જે રજૂ કરેલ બજેટ છે એમાં બસો સાત પોઈન્ટ દસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવેલ છે, જેમાં સુધારો કરી અને વ્યવસ્થાપક મંડળ દ્વારા કુલ પાંચ પોઈન્ટ સિત્તોતેર કરોડના વધારા સૂચવવામાં આવેલ છે. એવી જ રીતે જે હોસ્પિટલની જે કુલ મળીને જે છે એ બસો બાર પોઈન્ટ સત્યાસી કરોડમાંથી હોસ્પિટલની આવક એક પોઈન્ટ એંસી કરોડ છે અને ગુજરાત રાજ્ય સરકારની ગ્રાન્ટ પણ બે કરોડની છે, એટલે રૂપિયા બસો નવ પોઈન્ટ સાત કરોડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પણ ગ્રાન્ટ પેટે મેળવવામાં થાય છે. એવી જ રીતે એમાં સુધારો કરીને ખાસ જે સુવિધાઓ છે જે શહેરના નાગરિકો માટે કે જુદા જુદા વિભાગોમાં જે તબીબી સાધનો વસાવવા માટેનું રૂપિયા એક પોઈન્ટ બાસઠ કરોડનો સુધારો કરવામાં આવ્યો છે. એની સાથે સાથે જ હોસ્પિટલમાં જે તમામ નવ નવા કોમ્પ્યુટર સિસ્ટમ અને પ્રિન્ટર ખરીદવા માટે પચાસ લાખ ફાળવવામાં આવે છે. એની સાથે સાથે જ વીએસ હોસ્પિટલમાં જે જરૂરી અને ઇમરજન્સી સારવાર માટે રૂપિયા ત્રણ કરોડ ફાળવવામાં આવ્યા છે. એની સાથે સાથે જે સોફ્ટવેર અને ડેટા મેનેજમેન્ટ છે એના માટે ચાલીસ લાખ અને એની સાથે સાથે જે આરોગ્ય ભવન અને શેડની વ્યવસ્થા માટે રૂપિયા પચીસ લાખનો સુધારો કરી અને ફાળવવામાં આવ્યો છે. કુલ મળાવીને જે વ્યવસ્થાપક મંડળ દ્વારા જે સુધારો પાંચ પોઈન્ટ સિત્તોતેર કરોડનો વધારો સુધારો કરવામાં આવે છે અને કુલ મળાવીને જે આપણા જે બજેટ છે એ અત્યારે બસો બાર બસો બાર પોઈન્ટ સત્યાસી કરોડ છે. હવેની જે માહિતી છે એ આપણા ડેપ્યુટી કમિશનર શ્રી આપશે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।